હવે જોઈએ સમાચાર વિગતવાર. botad જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશન હદના નાનાછેડા ગામની ધાર વિસ્તારમાં બાતમીના આધારે પોલીસે રેડ પાડીને વિદેશી દારૂની કટિંગ દરમિયાન જ મસમોટો જથ્થો ઝડપી પાડ્યો છે. I C B P I A G Solanki, P S I S P Solanki તથા પાળિયાદ પોલીસ સ્ટેશનના પીઆઈ પીડી વાંદા સહિતની ટીમે સંયુક્ત તપાસ હાથ ધરી કુલ પાંચ હજારનો વિદેશી દારૂની બોટલ અને આઠ હજાર ચાલીસ જેવી બિયર ટીન મળીને અંદાજે પંચોતેર લાખનો દારૂનો જથ્થો કબજે કર્યો છે. સાથે જ દારૂની હેરફેરમાં વપરાતા ટ્રેલર, ટ્રક અને પિકઅપ સહિતના નવ્વાણું લાખ અઠ્યોતેર હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસની આ સફળ કાર્યવાહીથી વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર દારૂ સપ્લાયના મોટા ચક્કરનો ભેદ ભાંગી પોલીસની સતર્કતા ફરી એકવાર નજરે પડી છે. નાનાછેડા ગામની ધાર વિસ્તારમાંથી કુલ નવ્વાણું લાખ અઠ્યોતેર હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસની આ મોટી કાર્યવાહી હાથ ધરી છે.
તેઓને રાત્રે એમની બાતમી આધારે એક જે ખુલ્લી જગ્યામાં જ્યાં છેડા ગામની સીમ છે ત્યાં પાળિયાદ બાજુમાં એમના ત્યાં એક મોટું ટ્રેલર ભરીને એ લોકો દારૂની ઘુસાડવાનો પ્રયત્ન કરો કર્યું. પછી ત્યાંથી એ લોકો એ દારૂને અલગ અલગ નાની ગાડીઓમાં મૂકીને એટલે બહાર લઈ જતા હતા. તો એ આખું જે એ લોકોનું જે જે કામ હતું, તો એમને ત્યાં રેડ કરીને અને એ બધું જે દારૂ છે તેમજ વાહનો ત્યાંથી જપ્ત કરવામાં આવે છે. આમાં કુલ મળીને લગભગ એક કરોડ જેટલું મુદ્દામાલ આપણે પકડવામાં આવ્યો છે.